સુરતમાં સાપ બહાર આવ્યા બાદ પોલીસ અને પ્રશાસને ફરી એકવાર સાપને ઝડપી પાડવાના પ્રયાસો શરૂ કર્યા છે. ઉત્તર ગુજરાતના ડીસામાં ગેરકાયદેસર રીતે ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં થયેલા અકસ્માત બાદ સુરતમાં વિવિધ ફટાકડા વેચનારાઓની દુકાનો અને વેરહાઉસના સલામતી ધોરણો અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. જો નિષ્ણાંતોનું માનીએ તો આ એક પ્રકારનો લવારો છે, કારણ કે કમલ વિભાગને આ તપાસમાં સામેલ કરવામાં આવ્યો ન હતો. માત્ર થોડા પોલીસકર્મીઓની ટીમ દુકાને પહોંચી હતી. દુકાનમાં રાખેલ સ્ટોક અને ફાયર સેફટીની વ્યવસ્થા અંગે દુકાનદાર પાસેથી માહિતી મેળવી હતી. ફાયર સેફટીના સાધનોની એક્સપાયરી ડેટ ચેક કરવામાં આવી હતી. દુકાનોમાં ઇલેક્ટ્રિકલ લાઇન અને શોર્ટ સર્કિટના જોખમોની તપાસ કરવામાં આવી હતી. દુકાનદારોની દુકાનમાં કોઈપણ પ્રકારની જ્વલનશીલ વસ્તુઓ ન રાખવા અને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી હતી. ભૂતકાળમાં ડોક્યુ કરીએ તો દરેક મોટા અકસ્માત બાદ પોલીસને તપાસ કરવાનું યાદ આવે છે. તપાસના નામે થોડા દિવસ લોકડાઉન થાય છે અને પછી સ્થિતિ જેસે the. 2019માં 22 વિદ્યાર્થીઓના જીવ લેનારી તક્ષશિલા આગ હોય કે 2024માં 27 લોકોના જીવ લેનાર RAJKOT ટીઆરપી ગેમ ઝોનની આગ હોય, આ બંને અકસ્માતો પછી સુરત શહેર સમગ્ર રાજ્યમાં મોટા પાયે ફાયર સેફટી ઝુંબેશ હાથ ધરી હતી. ફાયર સેફટીને ધ્યાનમાં રાખી ઘણા બજારો અને હોસ્પિટલો પણ થોડા સમય માટે સીલ કરી દેવામાં આવી હતી. કોઈ નક્કર વ્યવસ્થા કર્યા વગર તેને હળવા કરવામાં આવ્યું અને ફરીથી ખોલવામાં આવ્યું. GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.